ચલો, નમસ્તે વિદ્યાર્થી મિત્રો, welcome again. Web સંકુલના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સર્વનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આપણે જે PSI CONSTABLE 2026ની રીડિંગ બેચ ચાલી રહી છે એની અંદર ફરી પાછા બંધારણના વિષય સાથે આપણે મળી ચૂક્યા છીએ. દિવસ છે 51, ટોપિક છે ભારતીય સંસદ. ટોપિક કયો છે આપણો આજે? ભારતીય સંસદ આપણો ટોપિક છે. તો પહેલા બધા હાઉજુ જે છે એ જોડાઈ જાઓ, લાઈવ આવી જશો, કોમેન્ટ કરી દેશો, લાઈવ બેચવાળા વિદ્યાર્થી મિત્રો પણ જોડાઈ જશે. જે વિદ્યાર્થી મિત્રોને રનિંગ પાસ થઈ ગયું છે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પહેલાં તો. ચાલો તો કહાનીનો દોર આગળ વધારીએ, કરીએ શરૂઆત આપણે. ડન છે. ચાલો તો શરૂઆત કરીએ પહેલાં આપણે CONSTABLE અને PSIને જેને ગ્રાઉન્ડ થઈ ગયું છે એવા મિત્રો માટે એક સરસ મજાની આપણે બેન્ચ લોન્ચ કરી છે. હાઇબ્રિડ બેન્ચ છે. તમે ઓફલાઈન ભણવું હોય તો ઓફલાઈન પણ ભણી શકો છો, એપ્લિકેશનમાં ઘરે બેઠા ભણવું છે તો પણ ભણી શકો છો. એના માટે WebSankul live application download કરવાની રહેશે. તો આ બંને ઓપ્શન તમારી પાસે અવેલેબલ છે. આવતીકાલે તમને બે ડેમો લેક્ચર જોવા મળશે, જેમાં રવિ પટેલ સાહેબનું પોલિટી હશે અને દુર્ગેશ સાહેબનું maths હશે. તો વિદ્યાર્થી મિત્રો સમયસર પહોંચી જજો. સમય છે સવારે 8થી 12 સુધીનો. ડન છે. ચાલો, કંઈ કન્ફ્યુઝન, કંઈ ડાઉટ હોય તો નીચે નંબરો આપેલા છે, તમે એમાં ફોન કરી માહિતી મેળવી શકો છો. ઓકે, જય દ્વારકાધીશ, રાધે રાધે. ફરી મળ્યા છીએ, ફરી વાતોને આગળ લઈ જઈએ આપણે. સંસદના અભિન્ન અંગમાં કોનો સમાવેશ થાય છે? ભારતીય બંધારણનો ભાગ 5, અનુચ્છેદ નંબર 79, આના અંતર્ગત સંસદની વ્યાખ્યા કરવામાં આવી છે કે સંસદમાં કોનો સમાવેશ થશે. ભારતીય બંધારણનો ભાગ 5, આર્ટિકલ નંબર 79. ચલો, આના અંતર્ગત કોનો કોનો સમાવેશ થશે? ચલો, રાધે રાધે બધા વિદ્યાર્થીઓ જવાબ આપી રહ્યા છે. જયદીપસિંહ પરમારે એ કહી દીધું છે. ચલો, તો મોસ્ટ ઓફ મિત્રો એ કહી રહ્યા છે યસ, રાષ્ટ્રપતિ હોય, લોકસભા હોય કે રાજ્યસભા હોય. ખાસ યાદ રાખવાનું છે, રાષ્ટ્રપતિ કોઈ પણ ગૃહનો સભ્ય હોતા નથી, છતાં સંસદનું અભિન્ન અંગ છે, એટલે મારો જવાબ આવશે answer A is the right answer. Answer A મારો સાચો જવાબ છે. ચલો નેક્સ્ટ વન, લોકસભામાં કોરમ માટે કેટલા સભ્ય સંખ્યા હાજર હોવા જોઈએ? વાત છે લોકસભાની.
અનુચ્છેદ નંબર 100 એટલે કે અનુચ્છેદ 100 મુજબ, અનુચ્છેદ 100માં બે જોગવાઈ આપેલી છે. એક તો નિર્ણાયક મત કોણ આપશે એની વાત કરેલી છે કે જ્યારે કોઈ બાબત પર સરખા મત પડે તો નિર્ણાયક મત કોણ આપે? અધ્યક્ષ જે કંઈ હશે ગૃહનો એ આપશે. આ જ અંતર્ગત તમને કોરમની જોગવાઈ આપેલી છે. કોઈ પણ ગૃહનું કોરમ એટલે 10મા ભાગનું, કુલ સભ્યના 10મા ભાગના લોકો જો હાજર હોય તો જ ગૃહની કાર્યવાહી ચાલે. ખાસ કરીને આપણા લોકસભાની અંદર 545 સભ્યોની જોગવાઈ છે, તો આના ભાગ્યા 10 કરી તો 54.5 આવે. માણા ક્યારે અડધો ન હોય, તો 55 માણસોનું કોરમ જોઈ. તો મારો જવાબ આવશે અહીંયા B is the right answer. શું આવશે? બી સાચો જવાબ છે. ઓકે, ચલો, મતદાન અને કોરમ બરોબર, ડન ડના ડન. એના પછી ત્રીજા અનુચ્છેદ, ત્રીજા ક્વેશ્ચન તરફ. સંસદના બે સત્રો વચ્ચે મહત્તમ સમયગાળો કેટલો હોઈ શકે? અનુચ્છેદ 85 એ સંસદના સત્ર બોલાવવા સાથે સંબંધિત છે. રાષ્ટ્રપતિની મરજી પડે ત્યારે એ સંસદનું સત્ર બોલાવશે. અને આ સત્ર કોણ બોલાવે? રાષ્ટ્રપતિની સત્તાઓમાં આવશે સંસદ બોલાવવું, સમાપ્ત કરવું અને સાથે ખાસ સંદેશ મોકલવો, ગૃહને સંબોધન કરવાનું. 85, 86 અને 87 આ ત્રણ આર્ટિકલ આના અંતર્ગત આવશે. તો 6 મહિના, વધુમાં વધુ 6 મહિનાનો સમયગાળો હોવો જોઈએ નહીં, આનાથી વધવો જોઈએ નહીં. પણ આપણે ત્યાં જનરલી 3 સત્ર બોલાવવાની પરંપરા છે, એટલે આપણે ત્યાં આ 6 મહિનાના સમયગાળાનો નિયમ ઓટોમેટિક પાલન થઈ જાય છે. આપણે ત્યાં 3 સત્ર બોલાવવામાં આવે. શિયાળુ સત્ર હોય, ઉનાળુ સત્ર જેને બજેટ સત્ર કહીએ આપણે, અને એક ચોમાસું સત્ર હોય. બજેટ સત્ર સૌથી લાંબુ હોય, શિયાળુ સૌથી ટૂંકું હોય. આવા 3 સત્ર હોય તો જવાબ આવશે બી 6 મહિના. બી શું આવશે? 6 મહિના. ઓકે, ચલો, ડન ડના ડન. ચોથો પ્રશ્ન, રાજ્યસભાના હોદ્દાની રૂએ અધ્યક્ષ કોણ હોય? બે અનુચ્છેદ છે, અનુચ્છેદ નંબર 64 અને બીજો અનુચ્છેદ નંબર 89. આ બે અનુચ્છેદ જે છે એ તમને રાજ્યસભાના અધ્યક્ષ સંબંધિત છે.
રાજ્યસભાના અધ્યક્ષ સંબંધિત છે. આ રાજ્યસભાના અધ્યક્ષને આપણે સભાપતિ કહીએ છીએ. એને આપણે શું કહીએ છીએ? સભાપતિ કહીએ છીએ. તો રાજ્યસભાના અધ્યક્ષ કે સભાપતિ કોણ હોય? તો હંમેશા બંને આર્ટિકલ મુજબ યાદ રાખીએ કે હોદ્દાની રૂએ જે છે એ ઉપરાષ્ટ્રપતિ જે છે એ રાજ્યસભાના સભાપતિ હશે, પરંતુ ઉપરાષ્ટ્રપતિ કોઈ પણ ગૃહનો સભ્ય નથી. આ યાદ રાખજો, ઉપરાષ્ટ્રપતિ એ રાજ્યસભાનો સભ્ય નથી, જ્યારે લોકસભામાં સભ્ય હોય લોકસભાનો અધ્યક્ષ બને છે. તો અહીંયા જવાબ આવશે C is the right answer. શું જવાબ આવશે? સી એકદમ પરફેક્ટ જવાબ છે. ઓકે, ચલો એકવાર પહેલા તો યુટ્યુબની અંદર જોડાયેલા મિત્રો એકવાર લાઈક કરી દેજો. શું કરી દેજો? લાઈક કરી દેજો ખાસ તો. ઓકે, ચલો 150 જણા જોતા હોય, લાઈકડી નકરી 45 હોય તો કેમનું ભેગું કરવું? સંયુક્ત બેઠક વિશે સાચો વિકલ્પ પસંદ કરો. સંયુક્ત બેઠક વિશે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. બે તમને સ્ટેટમેન્ટ આપેલા છે વહાલા મિત્રો. હજુ લાઈક કરવામાં કંજુસાઈ કરશે ઘણા. 20 MCQ હોય વાલા, આપણે રોજ રીડિંગ બેચના સોલ્યુશનમાં ગણીને 20 MCQ હોય અને એમાંય તમે લાઈક કરવામાં કંજૂસી કરો, 10 10 વાગે ભૂખા પેટે તમને ભણાવી મારા વાલા તોય. ચાલો, રાષ્ટ્રપતિ અનુચ્છેદ 108 મુજબ સંયુક્ત બેઠક બોલાવે ક્યારે? કે કોઈ ખરડા બાબતે લોકસભા અને રાજ્યસભા બંને અસહમત હોય ત્યારે. સંયુક્ત બેઠકની અધ્યક્ષતા ક્યારેય રાષ્ટ્રપતિ ન કરે, હંમેશા લોકસભાનો અધ્યક્ષ કરે. હંમેશા કોણ કરે? લોકસભાનો અધ્યક્ષ જે હોય એ એની શું કરે? અધ્યક્ષતા કરે. આ લોકસભાનો અધ્યક્ષ અધ્યક્ષતા કરે, એ નો હોય તો ઉપાધ્યક્ષ હોય લોકસભાનો, ઈ અધ્યક્ષતા કરે. ઈ નો હોય તો રાજ્યસભાનો ઉપસભાપતિ, રાજ્યસભાનો ઉપસભાપતિ જે છે એ એની અધ્યક્ષતા કરે. તો આટલી વસ્તુ યાદ રાખી લો. તો આ ખોટું છે, આ સાચું છે, માત્ર એક વિધાન સાચું છે. કયું છે? માત્ર એક, ના 108 આવે હો જાદવભાઈ જીતુભાઈ, જાદવ જીતુભાઈ 108 આવશે. ઇમરજન્સી યાદ રાખો, બરોબર. ચલો, એ સાચો જવાબ છે આપણો, બરોબર છે, ડન છે. ચાલો એના પછી આગળ જઈએ. નાણાં ખરડો, મની બિલ બાબતે કયું વિધાન ખોટું છે એ કીધું છે. મની બિલ બાબતે કયું વિધાન ખોટું છે? નાણાં ખરડો અને નાણાકીય ખરડો.
ચલો, અનુચ્છેદ ખબર હોય તો કહી દેજો એકવાર. નાણાં ખરડો અને નાણાકીય ખરડો, બે ખરડા વચ્ચે તમને અનુચ્છેદ બેના ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. બરોબર? નાણાં ખરડો અને નાણાકીય ખરડાના અનુચ્છેદ તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. ચાલો, સી કહી રહ્યા છે, સાચું છે. રાજ્યસભા પાસે 30 દિવસની મુદત નહીં હોય, પરંતુ માત્ર 14 દિવસની મુદત હશે અહીંયા. એટલે આ વિધાન આપણને ખોટું જ ગોતવાનું કીધું, એટલે આ જવાબ છે. આ વિધાન એ સાચું છે. પૂર્વ મંજૂરી જ હોય અને આખરી નિર્ણય કોનો હોય? અધ્યક્ષનો હોય. કોનો હોય? અધ્યક્ષનો. 112માં બજેટ આવે વાલા, 112માં બજેટ આવે. 110 અને 117, વેરી ગુડ. 110 અને 117. 112 જે છે વાર્ષિક નાણાકીય નિવેદનને લગતો અનુચ્છેદ છે. શેનો છે? વાર્ષિક નાણાકીય નિવેદન યાની કે બજેટ. ઓકે, ચલો, ડન ડના ડન. મની બિલની વાત કરી છે અહીંયા, એટલે 110. રાજ્યસભાના સભાપતિ વિશે કયા વિધાન અયોગ્ય નથી? અયોગ્ય એટલે ખોટા, ખોટા નથી એટલે કેવા ગોતવાના? સાચા ગોતવાના છે. તમારે કેવા જવાબ ગોતવાના છે? સાચા જવાબ ગોતવાના છે. ચલો, કયા વિધાનો સાચા છે એમ તમારે ગોતવાનું છે. તો પેલું કે ભારતના ઉપરાષ્ટ્રપતિ, આય સાચું છે. સભાપતિ રાજ્યસભાના સભ્યનો હોય, સાચું છે. 1 અને 2 બંને વિધાનો સાચા છે, તો આપણો જવાબ સી બનશે. શું બનશે? C is the right answer. આવું જ્યારે આવે ત્યારે તમે કન્ફ્યુઝ થઈ જાઓ, તો આવી રીતે મેં કીધું ને એમ તમારે નક્કી કરી લેવાનું, એટલે જવાબ શું આવશે? સી સાચો જવાબ છે. ચલો, આઠમા પ્રશ્ન તરફ જઈએ કે રાજ્યસભામાં બેઠકોની ફાળવણી બંધારણની કઈ કલમ મુજબ થાય છે? આપણી અનુસૂચિઓ તમને અલગ અલગ ખબર છે બધી, 9, 10, 11, 12 અનુસૂચિઓ કઈ કઈ બાબતોની છે. તો પહેલામાં તો આપણને સંઘ અને રાજ્ય ક્ષેત્રની જોગવાઈ આપેલી છે, એના પછી સેલરી, એના પછી શપથ, આવી બધી અલગ અલગ જોગવાઈ છે. તો આપણને ચોથી અનુસૂચિમાં રાજ્યસભાની અંદર બેઠકોની ફાળવણી જોવા મળે, જેમાં ગુજરાત પાસે 11 બેઠકો છે. ગુજરાત પાસે કેટલી બેઠકો છે? 11 બેઠકો રાજ્યસભામાં તમને જોવા મળશે. ચાલો, એના પછી નેક્સ્ટ નવમું, નીચેનામાંથી કઈ સમિતિમાં માત્ર લોકસભાના જ સભ્યો હોય છે? બે સમિતિ છે અહીંયા, લોકલેખા સમિતિ, અંદાજ સમિતિ, જાહેર સાહસોની સમિતિ કે કાર્ય મંત્રણા સમિતિ. આપણા માટે આ બે સમિતિ અયોગ કામની છે. અંદાજ સમિતિ જે છે એ અંદાજ બજેટ ઉપર કામ કરતી સમિતિ છે, એટલે આની અંદર લોકસભાના જ સભ્યો હોય બધાય.
I think 30 જેટલા સભ્યો હોય. કેટલા હોય? 30 હોય. લોકલેખા એટલે પબ્લિક જાહેર લોકલેખા સમિતિ કહી શકો, પબ્લિક એકાઉન્ટ કમિટી કહી શકો, આંખ કાન કહી શકો. આની અંદર તમને 22 સભ્યો જોવા મળે, જેમાં 15 પ્લસ 7 સભ્યો હોય. 15 લોકસભાના હોય, 7 રાજ્યસભાના હોય. તો આપણો જવાબ શું આવશે અહીંયા? તો કે આપણો જવાબ અહીંયા બનશે અંદાજ સમિતિ. કઈ બનશે? અંદાજ સમિતિ. ડન છે. ચાલો, તો મારો જવાબ આવશે B is the right answer. Okay, ચલો ક્લિયર. Next one. એના પછી 10મા પ્રશ્ન તરફ જઈએ કે રાજ્યસભામાં કોઈ ખરડો પસાર થયા વગર લોકસભાનું વિસર્જન થાય છે તો શું થાય? ચલો, રાજ્યસભામાં પસાર થયા વગર કોઈ ખરડો વિસર્જન થાય છે. હું થોડુંક સરળ કરી દઉં. ખરડો જે છે એ લોકસભામાં રજૂ થયો હતો. ખરડો ક્યાં રજૂ થયો હતો? લોકસભામાં રજૂ થયેલો ખરડો જે છે એ લોકસભામાંથી પસાર થઈ અને ક્યાં જતો રહ્યો છે? રાજ્યસભામાં જતો રહ્યો છે. તો આ ખરડાનું શું થાય? આ ખરડાનું શું થાય? રદ થાય. શું થાય? રદ થાય. પરંતુ જો ખરડો રાજ્યસભામાં રજૂ થયો છે અને રાજ્યસભામાં હજુ ચર્ચા વિચારણા હેઠળ છે અને લોકસભાનું વિસર્જન થઈ જાય છે તો ખરડો રિજેક્ટ થતો નથી, તો ખરડો રદ થતો નથી. તો જવાબ મારો શું આવશે અહીંયા? A is the right answer. એ મારો સાચો જવાબ છે. અહીંયા રદ થાય. શું આવે? રદ થાય. મેં થોડોક આ પ્રશ્ન જો કે અધૂરો છે, મેં થોડુંક આમાં એડ કરી દીધું. શું કરી દીધું? લોકસભામાં રજૂ થઈ પસાર થઈ ખરડો રાજ્યસભામાં પસાર થયા વગર ગયો છે અને લોકસભાનું વિસર્જન થાય છે તો રદ થાય. અહીંયા ક્વેશ્ચન જો કે અધૂરો હતો એટલે મેં પૂરો કરી દીધો, એટલે જવાબ શું આવ્યો? રદ થાય. જો એવું થાય કે રાજ્યસભામાં જ રજૂ થયો છે અને રાજ્યસભામાં પસાર થઈ ગયો છે અથવા તો એમાં ચર્ચા વિચારણા હેઠળ છે અને લોકસભાનું વિસર્જન થઈ જાય છે તો ખરડો જીવંત રહેશે. તો ખરડો કેવો રહે? જીવંત રહે. એટલે અહીંયા જવાબ એ આવશે. ઓકે, આપણે આ કન્ડિશનમાં એ જવાબને ગણીશું. ડન. ચાલો, એના પછી 11મો પ્રશ્ન તરફ જઈએ. એ પહેલા જે લોકો સીસી પ્રિલિમ્સની તૈયારી કરે છે, maths, ગુજરાતી, ઇંગ્લિશ અને reasoning આ વિષયોમાં મૂંઝવણ છે, તો 999માં 3 મહિનાનો સરસ મજાનો કોર્સ છે, 6800 PYQ વાળી બુક છે. આ બંનેનો કોમ્બો એટલે ઘાતક કોમ્બો કહેવાય. આટલું કરી નાખો એટલે કામ તમામ, બરોબર ને? આ એક લઈ લેવાય, જેનો રસ હોય એને, તમારા મિત્રો તૈયારી કરતા હોય તો એને સલાહ આપી દેજો. ચલો, એના પછી સંસદ રાજ્ય યાદી પર કાયદો બનાવવાની સત્તા બાબતે નીચેના વિધાનો સાચા છે. આપણે બધાને ખબર છે કે સંસદને રાજ્ય યાદી પર કાયદો બનાવવાની સત્તા નથી, પરંતુ એને કાયદો બનાવવાની સત્તા આપી શકાય. કઈ રીતે? તો ભારતીય બંધારણમાં અનુચ્છેદ 249 કેન્દ્ર રાજ્યના સંબંધો, એના અંતર્ગત જો રાજ્યસભા 2/3 બહુમતીથી એક ઠરાવ પસાર કરે છે તો રાષ્ટ્રીય હિતમાં રાજ્ય યાદીના વિષય પર એ કાયદો બનાવી શકે, નકર રાજ્ય યાદીના વિષય ઉપર રાજ્ય જ કાયદો બનાવી શકે, સમવર્તી અને કેન્દ્ર યાદીના વિષય ઉપર કેન્દ્ર કાયદો બનાવી શકે. હવે શું થાય છે કે આ રીતે બનાવેલો કાયદો કાયમી હોય ન હોય, આ એક વર્ષની વેલિડિટી વાળો હોય. આની વેલિડિટી કેટલી હોય? એક વર્ષની વેલિડિટી હોય. હા, પછી તમે એક એક વર્ષે એક એક વર્ષ માટે વધારી શકો, પછી તમે એક એક વર્ષ માટે આમાં વધારી શકો. ઓકે, તો પેલું વિધાન સાચું છે, બીજું વિધાન ખોટું છે, એટલે આપણો જવાબ આવશે માત્ર A is the right answer, માત્ર A is the right answer. Next પ્રશ્ન તરફ જઈએ આપણે. સંસદની સંયુક્ત બેઠકમાં નિર્ણય કઈ બહુમતીથી લેવામાં આવે? આપણે હમણાં જ સંયુક્ત બેઠકની ચર્ચા કરી. સામાન્ય બહુમતી, કુલ સભ્ય સંખ્યાની બહુમતી, 2/3 કે વિશેષ બહુમતી. અહીંયા આપણે સાદી બહુમતી લઈએ છીએ. તો સાદી બહુમતી એટલે કેવી? કુલ સભ્ય સંખ્યાની બહુમતી હોય તો આને પૂર્ણ બહુમતી કહેવાય, અને આને સાદી બહુમતી કહેવાય કે હાજર સભ્યો અને એમાંથી જે મત આપનાર સભ્યો છે, હાજર રહીને મત આપનારના 50% પ્લસ 1, આને સાદી બહુમતી કહેવાય. તો મારો જવાબ આવશે એ. શું આવશે? એક આવશે. ઓકે, ચલો ડન ડના ડન. 13મો પ્રશ્ન, કયા ખરડા માટે સંયુક્ત બેઠકની જોગવાઈ નથી? અવારનવાર આ પ્રશ્નને હું કહું છું. હમણાં તમે 8 વાગે લેક્ચર જોયો હશે તો એમાં પણ મેં કીધું હશે. એક હોય નાણાં ખરડો અને એક હોય બંધારણીય સુધારા ખરડો, 110 અને બીજો 368. આ બંને સુધારા જે ખરડા, આ બંને ખરડાઓ જે છે એમાં રાષ્ટ્રપતિ સંયુક્ત બેઠક બોલાવી શકતા નથી. એટલે આપણો જવાબ આવશે B is the right answer. શું જવાબ આવે લાઈવ વાળા મિત્રો? બી સાચો જવાબ છે. નેક્સ્ટ 14મો પ્રશ્ન કે ભારતીય સંસદની પ્રણાલીમાં ગિલોટીન શું છે? હવે ગિલોટીન એટલે શું? પહેલાના સમયમાં તમને ખબર હોય કે ઓલી સજા આપવામાં આવતા, માથું રાખતા અને ઉપરથી આમ તલવાર આવતી એટલે માથું ધડથી અલગ, આને ગિલોટીન કહેતા. આને શું કહેતા? ગિલોટીન. એટલે કે એક જ ઝાટકે કામ તમામ. હવે જ્યારે બજેટ સત્ર ચાલુ હોય એ સમયે દરેક મુદ્દાઓ પર ચર્ચા કરાવવાનો સમય જતો હોય અથવા તો કોઈ ચર્ચા ચાલુ હોય કોઈ બાબત ઉપર અને સમય વધારે ખેંચાતો હોય અને અધ્યક્ષને કે સભાપતિને એવું લાગે છે કે ચર્ચા વધારે ખેંચાઈ રહી છે, હવે મતદાનની જરૂરિયાત છે, તો જે ચર્ચા અધૂરી હોય એ જ ચર્ચા અધૂરી રાખી અને સીધું જ મતદાન, અને સીધું શું કરી દેવાનું? મતદાન કરાવવાનું. એટલે કે બજેટ જ્યારે ચાલુ હોય અંદાજપત્રની માંગણી પર ચર્ચા પૂરી કર્યા વગર સીધું જ મતદાન કરાવવું, આને ગિલોટીન કહેવાય. એટલે કે એક જ ઝાટકે ચર્ચા ખતમ કરી અને ગિલોટીન લાવવામાં આવે તો બી સાચો જવાબ છે. અત્યારે રાષ્ટ્રપતિના અભિભાષણને લઈને બહુ સંસદમાં હોબાળા થયા, દેકારા થયા, આવું બધું ચાલે જ છે. અત્યારે વિપક્ષ સંસદ ચાલવા જ નથી દેવું એવું એનું માનવું છે. વિરોધ પક્ષનું એક જ કામ છે, વિરોધ જ કરવો આખો દી. પણ આ વિરોધની અંદર એ પોતે સંસદની ગરિમાને ભૂલી રહ્યા છે. નેક્સ્ટ આગળ વધી, સંસદના સભ્યના વિશેષ અધિકારો કયા અનુચ્છેદમાં છે? અહીંયા તમને સંસદની વાત કરેલી છે. આ બે યાદ રાખો, સંસદ હોય અને રાજ્ય વિધાનમંડળ હોય, આ બંનેના સભ્યોના વિશેષ અધિકારો હોય, ધરપકડ ન કરી શકાય ને આ બધી બાબતો તમે જાણો જ છો. તો એ વિશેષ અધિકારો ક્યાં જોવા મળે? જો સંસદમાં હોય તો અનુચ્છેદ 105માં જોવા મળે, વિધાનમંડળમાં હોય તો અનુચ્છેદ 194માં જોવા મળે. આ બંને વિષયના ચર્ચાઓ આપણને ખબર છે. એટલે મારો જવાબ અહીંયા આવશે B is the right answer. કેમ કે મને સંસદ પૂછ્યું છે એટલા માટે. જો વિધાનમંડળ પૂછ્યું હોત ધારાસભ્ય તો 194 આવે. તો શું આવે? 194. 16મા પ્રશ્ન તરફ, જો રાજ્યસભાનો કોઈ સભ્ય લોકસભામાં ચૂંટાઈ આવે તો તેની રાજ્યસભાની બેઠક કેટલા દિવસમાં ખાલી કરવી પડે? હવે જો અહીંયા શું છે કે એક જ ગૃહનો કોઈ સભ્ય છે, એક જ ગૃહનો સભ્ય, એક ગૃહનો કોઈ સભ્ય અન્ય ગૃહમાં ચૂંટાઈ આવે છે, અન્ય ગૃહમાં શું કરે છે? ચૂંટાઈ આવે છે, તો કેટલા દિવસમાં બેઠક ખાલી કરવી પડે? ચલો, કેટલા દિવસમાં બેઠક ખાલી કરવી પડે? અહીંયા લોકો બે આંકડામાં કન્ફ્યુઝન હશે, કા 10માં હશે કા તો 14માં હશે. પણ વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ સભ્ય કોઈ ગૃહનો સભ્ય છે અને અન્ય ગૃહમાં ચૂંટાઈ આવે છે તો એને 10 દિવસની અંદર, કેટલા દિવસમાં? 10 દિવસની અંદર બેઠક ખાલી કરવી પડે. B is the right answer આવે. હા, ઓકે, એ કંઈક પ્રોબ્લેમ હશે તો કહી દઈશું. ઓકે, બી આવે, સી નો આવે. 10 દિવસ આવે, 10 દિવસ આવશે. જે મિત્રોએ 10 જવાબ કીધો છે એ સાચા, 14 દિવસ વાળા ખોટા. જવાબ આવશે 10. Okay, 10 is the right answer. Okay, ચલો, B is the right answer.
નેક્સ્ટ 17મો ક્વેશ્ચન, વિધાયક પ્રક્રિયા, લેજિસ્લેટિવ પ્રોસેસ બાબતે, એટલે કે જે ખરડા પસાર કરવાની પ્રક્રિયા છે એમાં એ બાબતે વિધાનો કયા તમને ચકાસો કીધા હોય. ચકાસો કીધું એટલે હંમેશા હાચા ગોતવાના. ચકાસો કીધવા હોય એટલે હંમેશા હાચા ગોતવાના. સામાન્ય ખરડો સંસદના કોઈ પણ ગૃહમાં રજૂ થાય. જો બંને ગૃહો વચ્ચે અસંમતિ હોય તો રાષ્ટ્રપતિ ખરડાને રદ કરી શકે. ચલો, બે વિધાનો છે. આરતીનો જવાબ સાચો હતો, ડન છે. ચલો, અહીંયા શું જવાબ આવશે? આવી પરિસ્થિતિમાં 152 જણા છે લાઈવ, થોડીક લાઈક વધારી દો તો મને ઓર મજો આવી જાય. ઓકે, 14 દિવસ ક્યારે આવે? જ્યારે હવે જો 14 દિવસની જનરલી નોટિસ આપવામાં આવે. 14 દિવસની શું હોય? જનરલી નોટિસ હોય. ઘણી જગ્યાએ નોટિસો તમને જોવા મળે છે. ઓકે, ચલો, અહીંયા જવાબ આવશે એ માત્ર એક સાચું છે. કેમ? તો કે અહીંયા સંયુક્ત બેઠક બોલાવવામાં આવશે. અહીંયા શું બોલાવવામાં આવશે? સંયુક્ત બેઠક બોલાવવામાં આવશે, રદ ન કરવામાં આવે. અહીંયા સંયુક્ત બેઠક બોલાવવામાં આવશે, રદ કરવામાં આવશે નહીં. એ સાચો જવાબ છે, બરોબર? ચાલો, નેક્સ્ટ વન તરફ જઈએ. ચલો, 4 લાઈક ઘટે છે 150માં. સંસદમાં રજૂ થતા અવિશ્વાસ પ્રસ્તાવ, પછી અહીંયા કૌંસમાં બસ સેન્સ્યોર મોશન લખ્યું છે, આ ખોટું કહેવાય, આ નિંદા પ્રસ્તાવ કહેવાય. સેન્સ્યોર એટલે શું કહેવાય? નિંદા પ્રસ્તાવ. તો એ કાઢી નાખો, આપણે ગુજરાતીને માન્ય રાખીએ. જો અવિશ્વાસ પ્રસ્તાવ પસાર થઈ જાય તો શું થાય? હવે નિંદા પ્રસ્તાવ એ નિંદા કરવા માટે કોઈ એક મંત્રી વિરુદ્ધ લાવવાનો હોય. અવિશ્વાસ પ્રસ્તાવ સમગ્ર મંત્રી પરિષદ વિરુદ્ધ લાવવાનો છે. તો કોઈ પણ એક મંત્રી, આખા મંત્રીએ તો નિંદા પ્રસ્તાવ, તેને લાવવા માટે કારણ જણાવવું અનિવાર્ય છે, એ નિંદા પ્રસ્તાવ. જો તે પસાર થાય તો મંત્રી મંડળે રાજીનામું આપવું પડે. આ વિધાન સાચું. કેમ કે અવિશ્વાસ પ્રસ્તાવ પસાર થાય મતલબ કે સદનને સરકારમાં વિશ્વાસ છે નહીં, બહુમત નથી, એટલા માટે શું કરવું પડે? રાજીનામું આપવું પડે. આ બે હોત તો નિંદા પ્રસ્તાવ. આ બંને શેના માટે છે? નિંદા પ્રસ્તાવ માટે છે. ઓકે, સી સાચો જવાબ છે. ભારતના સંચિત કોન્સોલેટેડ ફંડ એટલે કે 266, આકસ્મિક ફંડ હોય તો 267. ચલો, 266માં સંચિત નિધિની જોગવાઈ છે. એક જાહેર લોક લેખાઈ ફંડ હોય એ 267માં જ આવશે. ચલો, અહીંયા જવાબ શું આવશે? કોની મંજૂરી જરૂરી છે? સંચિત નિધિમાંથી અથવા સાર્વત્રિક ફંડમાંથી પૈસો તમારે કાઢવો છે તો સંસદની મંજૂરી વગર એક રૂપિયો ન કાઢી શકો. આકસ્મિક નિધિમાંથી ફંડ કાઢવું છે તો રાષ્ટ્રપતિની મંજૂરી જોઈએ. 267 મુજબ રૂપિયા કાઢવા છે તો અત્યારે 500 કરોડના ફંડની જોગવાઈ છે. કેટલા? 500 કરોડ રૂપિયા અત્યારે આપણે આકસ્મિક નિધિમાં રાખવાની જોગવાઈ કરી છે.
બરોબર ને? અહીંયા સુધી લઈ જવાની ચર્ચા છે. ઓકે, ચલો નેક્સ્ટ વન તરફ આગળ જઈએ. લોકસભાની મુદત કટોકટી દરમિયાન એક સમયે કેટલા વર્ષ માટે વધારી શકાય? એટલે કે જો કટોકટી લાગુ થાય 352 મુજબ, રાષ્ટ્રીય કટોકટીની વાત છે, રાષ્ટ્રીય કટોકટી, તો રાષ્ટ્રીય કટોકટી બાબતે કેટલા? તો કે એક એક, હા, 500 કરોડ છે અત્યારે, 30,000 કરોડ સુધીની માંગ કરી છે. કેટલા કરોડ છે? 500 કરોડ છે, 30,000 કરોડ સુધીની માંગ કરી છે. હા, નિધિની ચાવી હોય ને, એની ચાવી કોની પાસે હોય? એક સંસદ પાસે હોય ને એક રાષ્ટ્રપતિ પાસે હોય, બરોબર? તો કે એક વર્ષ, કેટલા વર્ષ માટે વધારી શકાય એ પૂછ્યું છે. એક વર્ષ માટે વધારી શકાય, પરંતુ કટોકટી પૂરી થઈ ગયા પછી 6, આ એક એક વર્ષ વધારી શકો મંજૂરી લઈ લઈને લઈ લઈને, અને પછી જો કટોકટી પૂરી થઈ જાય તો 6 મહિનામાં ચૂંટણી કરવી ફરજિયાત હોય. અહીંયા જવાબ મારો આવશે B is the right answer, એક વર્ષ આવશે. ઓકે, ચલો ડન. તો 20 પ્રશ્નો સરળ ભાષામાં સમજૂતી સાથે મેં કરાવી દીધા. હજુ એકવાર યાદ કરાવી દઉં કે આપણી એક ઓફલાઈન પ્લસ હાઇબ્રિડ બેચ, એટલે કે લાઈવ ભણવું હોય તો લાઈવ, ઓફલાઈન ભણવું હોય તો ઓફલાઈન, આવી સરસ મજાની એક બેચ આપણે ચાલુ કરી છે. 16 તારીખથી થઈ ગઈ છે. આવતીકાલે ડેમો લેક્ચર છે, તો અવશ્ય ડેમો લેક્ચર એટેન્ડ કરો મિત્રો, કેમ કે તમારા બધાનું ફિઝિકલ થઈ ગયું હોય તો આ સરસ મજાનું એક તક છે, બરોબર ને? ચલો ડન. તો મસ્ત સરસ મજાના ક્વેશ્ચનો હતા, એનું આપણે સોલ્યુશન કર્યું. તો ફરી પાછા મળીશું કંઈક નવી માહિતી, કંઈક નવી બાબતો સાથે. આવતા અઠવાડિયે ફરી બંધારણની ચર્ચાઓ કરીશું. ત્યાં સુધી જોતા રહો WebSankul. Thank you so much. જય હિન્દ, જય ભારત.